I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ છઠ્ઠો અધ્યાય, કલમ 19થી 23 સુધી. ઈસુએ શિષ્યોને કહ્યું, આ પૃથ્વી ઉપર તમારી સંપત્તિનો સંગ્રહ કરશો નહીં, જ્યાં કીડા અને કાંટા ખાઈ જાય અને ચોર ખાતર પાડીને ચોરી જાય. પણ તમારી સંપત્તિ સ્વર્ગમાં સઘળી રાખજો, જ્યાં કીડા અને કાંટા ખાઈ ન જાય અને ચોર ખાતર પાડીને ચોરી ના જાય. કારણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. આંખ દેહનો દીવો છે, એટલે જો તારી આંખ નવરી હશે તો તારો આંખોનો દેહ પ્રકાશમય રહેશે. પણ જો તારી આંખ ખરાબ હશે તો તારો આખો દેહ અંધકારમય રહેશે. તેથી જો તારા અંધકારનો દીવો અંધારો હશે તો પછી એ અંધકાર કેવો ગહેરો હશે. આ પ્રભુની વાણી છે.
દિવ્ય દયા સાગર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને સ્વાગત કરીએ છીએ. હજુ હમણાં જ ઠાસરા ધર્મ વિભાગના યુવા મુખે જે વાણી સાંભળી એનો સાર છે, જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. હૃદયની વાત આવે છે તો ત્યારે આપણે વિચાર કરી શકીએ કે એક વ્યક્તિ પોતાનું જીવન જેમને સમર્પણ કરે છે એ બાબતની વાત વિશેષ રીતે આપણે આગળ રજૂઆત કરવામાં આવે છે. અને તેથી આમ તો આ આખો મહિનો વિશેષ રીતે આપણે પ્રભુ ઈસુના પરમ પૂજ્ય હૃદયને સમર્પણ કરીને તેમના હૃદયના પ્રેમનો અનુભવ કરવા, સમજવા કોશિશ કરી રહ્યા છીએ. અને જેટલું ઊંડી રીતે આપણે ઉતરીએ છીએ એવો ખજાનો આપણને જોવા, સમજવા મળે છે. અને તેથી જ્યારે પ્રભુ આપણને કહે છે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં તમારું હૃદય હશે, અને તેથી કેવી સંપત્તિ તમારે ઊભી કરવાની જરૂર છે એ બાબતમાં થોડું ઘણું સમજવા માટે આપણને આમંત્રણ આપે છે. કારણ કે ઘણી વખત આપણે આ પૃથ્વીમાં છીએ તો જે આપણને જોવા મળે છે, જેને આપણે સ્પર્શ કરી શકીએ, મોટા ભાગે આપણે એની સાથે જ આપણો સંબંધ બાંધવા માટે કોશિશ કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત આપણે ભૂલી જઈએ છીએ કે એ નશ્વર છે, નાશવંત છે. અને સાથોસાથ જે આપણે સંગ્રહી રાખીએ છીએ એ ઘણી વખત ચોર ચોરી પણ જાય છે અને જેને લીધે આપણને એમાંથી વધારે આઘાત થવાની શક્યતા છે. અને તેથી પ્રભુ આપણને યાદ દેવડાવે છે, જે કાયમ તમને આનંદ આપી શકે એવું નથી, એવી વસ્તુની પાછળ તમે પડશો નહીં, કારણ કે એવી વસ્તુ જેટલું તમે સંગ્રહી રાખો તમારું હૃદય પણ ત્યાં ને ત્યાં ભૂંડી રીતે બંધાશે, તો તમે પણ આ ભૌતિક વસ્તુઓની પાછળ જ તમે પડશો. અને કઈ રીતે એને જ વધારે ને વધારે વિકસાવીએ, વધારે વધારે કમાવીએ, વધારે ને વધારે આપણે એકઠા કરી શકીએ એ બાબતમાં જ તમે વિચાર કરતા રહેશો અને તેથી એમાંથી તમને નિરાશ અને નિષ્ફળતાઓ મળી જાય છે. અને તેથી પ્રભુ આપણને જ્યારે કહે છે કે પ્રભુ પર શ્રદ્ધા રાખો, ઈશ્વરના રાજ્યની પાછળ પડો અને એ મૂલ્યને તમે તમારા હૃદયમાં વસાવવા માટે કોશિશ કરો, તો ત્યારે એ તમારા જીવન માટે જે જરૂર છે એ પણ તમને પૂરું પાડવામાં આવે છે, કારણ કે તમારા પરમ પિતા જાણે છે કે પોતાના સંતાનો માટે શેની જરૂર છે કરીને. અને તેથી આ મહિના દરમિયાન આપણે ઊંડી રીતે દિવ્ય દયાસાગર આ સદીમાં એક માના સ્વરૂપમાં આપણી મધ્ય આવ્યા છે. પોતાના હૃદય ખોલીને પોતાના હૃદયના છેલ્લો ટીપું લોહી અને પાણી પણ આપણા માટે સમર્પણ કરીને એના દ્વારા આપણા પ્રત્યેના સચોટ પ્રેમનો અનુભવ કરાવે છે. તો ત્યારે આપણે પણ ઊંડી રીતે એ સમજવા માટે કોશિશ કરીએ, એમની નજીક જવા માટે કોશિશ કરીએ, એ ખજાનો આપણા જીવનમાં પણ વસાવવા માટે કોશિશ કરીએ, તો ત્યારે આપણે પણ આવા અમર બની શકીએ, અવિનાશ્વર જીવન મેળવી શકીએ અને એવા ઈશ્વરીય મૂલ્યને આપણા જીવનમાં વસાવી શકીએ, આપણા સંતાનોને પણ આપી શકીએ અને એના દ્વારા સાચા ખજાનો આપણા જીવનમાં આવી જાય છે અને આપણા હૃદય પણ ત્યાં વસે છે. દયાસાગર પ્રભુ ઈસુ આપણને એવી કૃપા આપો. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.